મિત્રો, આજકાલ છૂટાછેડાના બનાવો બહુ વધી રહ્યા છે, ત્યારે આવા એક દંપતીની દીકરીને કોર્ટે માને સોંપવાનો આદેશ કર્યો અને એ પછી પિતા અને પુત્રી છૂટા પડે ત્યારની મનોદશાને વર્ણવતી સાંભળો. આમ તો તાત્વિક રીતે આંગળી છૂટી ગઈ, આમ તો તાત્વિક રીતે આંગળી છૂટી ગઈ ને પછી આંસુ ભરી આંખો બધું લૂંટી ગઈ, આંસુ ભરી આંખો બધું લૂંટી ગઈ. બાપથી વેગળા થતી એ દીકરી મજબૂર છે, બાપથી વેગળા થતી એ દીકરી મજબૂર છે. બાપમાંથી બાપ સાથે બાળપણ છૂટી ગઈ. જે સદા ખુશ રાખવા ઝીલ્યા કરે હર માંગને, જે સદા ખુશ રાખવા ઝીલ્યા કરે હર માંગને, બાપાના અશ્રુ ઝર્યા ત્યાં સાવ એ તૂટી ગઈ, સાવ એ તૂટી ગઈ. કંઈક વર્ષો બાદ આવી તી કળી આ બાગમાં, કંઈક વર્ષો બાદ આવી તી કળી આ બાગમાં ને ઉતાવળમાં બધી નાજુક પળો ચૂંટી ગઈ. પ્રેમ નકરો પ્રેમ આપી પારણા ઝુલાવ્યા હતા, પ્રેમ નકરો પ્રેમ આપી પારણા ઝુલાવ્યા હતા, એ જ હાથે બસ સ્મરણવા નામ એ ઘૂંટી ગઈ. સ્મિત જાળવવા કદી મોઢું મચકોડ્યું નથી, સ્મિત જાળવવા કદી એ મોઢું મચકોડ્યું નથી. જ્યાં રડીએ ત્યાં ખમીરી બાપની ખૂટી ગઈ, ત્યાં ખમીરી બાપની ખૂટી ગઈ ને જતા બસ એટલું બોલી શકી પપ્પા. બાપમાં અકબંધ સરવાણી પખા ફૂટી ગઈ, પકા ફૂટી ગઈ. આ રચના કવિ શ્રી prakash Joshi દ્વારા લિખિત છે.